હેલો ફ્રેન્ડ્સ, તો બધાને ગુડ ઇવનિંગ નહીં પણ ગુડ નાઇટ પણ નહીં. તો અત્યારે અમે જાય છે, હેમાંગીનો birthday છે તો અમે બહાર જમવા જાય છે. તો હું રેડી થઈ ગઈ છું અને વિકી પણ રેડી છે, Tanish રેડી છે, Jiyanshi રેડી છે, અમે બધા રેડી છે. તો ચાલો આપણે નીકળીએ ને પહેલાં હેમાંગીની કેક લેવા જવાની છે, તો આપણે કેક લેવા જવાનું છે. ચાલો, તો હું અહીંયા આવી ગઈ છે રેડી થઈને, પણ આ લોકો હજી તૈયાર નથી થયા. તો અહીંયા આવી ગયા છે અમે કેક લેવા.
તો ભાઈ,
હવે જોઈએ અમને કઈ કેક પાસ પડે.
તો ભાઈ એનું શું છે? ઉપરની લાઈન બીજી.
તો અમારી કેક ફાઇનલ થઈ ગઈ છે. તો ચાલો આપણે કેક લઈને પછી જઈએ. બધામાં વાત જોઈ છે. જ્યાં હોય ને ત્યાં લેસ તો ખુલ્લી જ જતી હોય. જો લેસ બાંધે છે હવે. Tanish આ ખાધું આપણે એક વખત બનાવ્યા હતા, ખબર?
ના, બનાવ્યા તો નહીં, બહારથી લીધા હતા.
બહારથી ક્યાં લીધા હતા? એક વખત મેં બનાવ્યા હતા ને એક વખત નાના લઈ આવ્યા હતા ને ત્યારે ખાધા હતા.
તમે અડધું રાખ્યું હતું તારા સાથે.
હા, તો અમે અહીંયા આવી ગયા છે કુસુમ્બોમાં. તો ચાલો આપણે ઉપર જઈએ છીએ. તો ટેબલ પણ આવી ગયું છે આપણું તો બુક. તો અમને ટેબલ મળી ગયું છે અને ટેબલ પહેલી વખત અમે આવ્યા ને જ્યારે જયનો birthday હતો ત્યારે પણ અમને આ જ ટેબલ મળ્યું હતું. આજે વખતે પણ અમને આ જ ટેબલ મળ્યું છે. તો વિકી એમ કહે છે કે પેલા કેક કટિંગ કરો એટલે જલ્દી હું કેક ખાઈ લઉં. બેસી ગયા છે કૃપાલી, જીલ, હેમાંગી, જય અને આ સાઈડ અમે, અને અહીંયા બેઠી છે મારી ઢીંગુ Jiyanshi.
તો ટેબલ
સાઈડમાં કરો ને, આ બધું સાઈડમાં કરો. આ તો જોઈ
જોઈશ.
ઓર બાપા ઓય શાંતિ, તું શાંતિથી ખોલજે. તો Jiyanshi ને બહુ ઉતાવળ છે કેક કટ કરવાની. તો ચાલો હમણાં આપણે કેક કટ પેલા કરી લઈએ.
આમ ધીરાઈ લે હેમાંગી.
આ ખાડા હોય.
તો હેમાંગી માટે હેપી birthday નું સોંગ પણ લાગી ગયું છે.
જીએનસી ને કેક ખાવાની ઉતાવળ છે. હા, પેલા જીએનસી કે હું ખાઈ લઉં. આ જેનો birthday છે એને તો ખવડાવો. આ જીએનસી જોઈ લૂંટ પાડવા માંડી. જીએનસી ગઈ કેક.
તો જીએનસી મેનુ વાંચે છે, તો જીએનસી ઓર્ડર આપી દેશે હમણાં. જીએનસી લઈને બેસી ગઈ છે આખી પ્લેટ આની. અને અમારું આવી ગયું છે મંચાવ સૂપ. તો અમે બધા મંચાવ સૂપ પેલા પીએ છે. હા, નો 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 નો, અમે કોઈ નથી લેતા. પણ જય ક્યારનો ફોટો પાડે પણ એનો પડતો નથી ફોટો. એ એમ નથી પીવાનું, જાને એમ કે આમાંથી પાણી આવે કે આમાંથી કરે. એક સૂપની ચમચી પીવા નથી દેતી, આખું મારું ઢોયરું આ નીચે મોઢામાંથી. તો બધાની છાશ અને પાપડ આવી ગયા છે અને હજી પનીરનું શાક, નાન આવવાની બાકી છે.
આમાં રાખવાનું છે ને?
જય એકલું પાપડ ખાવ, પાપડમાં પેટ ભલે જો ખાતા નહીં.
આમાં રાખવું.
જ્યાં છે ચમચીથી પાપડ ખાય. આખાઈમાં ઢોયરું છે પાપડ, આખાઈમાં ઢોયરું, બધાયમાં આમ જો નીચે બધાયમાં ઢોયરું જ.
હલાવી લઉં.
તો વાંચન દે મેમ. હા ભાઈ, ડીશ આગળ કરો.
डिश आगे ले लीजिए।
બસ બસ બસ, હું પછી લઈ લઉં.
લા કૃપાલી, અને જરાક વધારે ના દીજે.
વધારે નાખી દો.
બસ.
વધારે. एक मिनट, उधर ही जाओ था। अरे मारे छोटे भाई, आता हूँ।
બસ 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 બસ.
એ ગ્લાસ મૂકી દે.
चलो सर।
આને ગ્લાસ જ દેખાતી.
પાણીનો ગ્લાસ.
જા, આપે આપે. તો જીયાન્સીને જો ઓલા ભાઈ રમાડે છે અહીંયા, જે હોટલમાં કામ કરતા હોય, કારણ કે જમવા ના દેતી હતી એટલે એને રમાડે છે અહીંયા.
હાલો,
તો મારું થઈ ગયું છે ફિનિશ. કૃપાલી પી છે લાસ્ટ છાશ અને આ બધાયનું થોડું થોડું બાકી છે. જીએનસીને લઈને ભાઈ ફરે છે. જો માં બેસાડી છે જીએનસીને. આ કોને આપી જીએનસી? કોને આપી? પણ આ બતાવું છે, કોને આપી?
આ પતરા વગર એટલે બીજું કઈ નહીં.
માં પાન ખરાવે છે. કેક તો ખાઈ લીધી, હવે પાન ખરાવે છે.
હવે કેને હલવાય જરામાં?
તો પાન આવી ગયા છે.
હવે કૃપાલી,
કૃપાલીની લિપસ્ટિક હરખી કરે. ગઈ લિપસ્ટિક આખી બગડી ગઈ.
ગમે જ ને.
Tanish મને પાન ખવડાવી ગયો હતો, પણ મેં video જ ચાલુ ના કર્યો હતો. પછી ખબર પડી કે video જ ચાલુ નથી કર્યો. આખું ઢોરે તું ખાઈ જા. તો કેકના પીસ થાય છે અત્યારે. તો આવી ગઈ છે આપણી કેક. તો આપણે પેલા ખાઈ લઈએ કેક. તો બધાયની અહીંયા પીસ આવી ગયા છે.
આને કેક ખાવી મારે.
આ ભાઈએ બહુ ધ્યાન રાખી જીએનસીની. હા,
અરે મમ્મી,
આ લોકો કેટલીક દાન ખરાવે છે આજે ને આજે, કેટલાક વર્ષનો બે birthday ભેગો કરી લેવાનો છે.
એ આખે લઈ લીધી ને.
હે,
લઈ લીધી ને.
આમ ખવાય, આમ ખવાય, કોઈ દિવસ આમ ખવાય. તો ચાલો, અમારું થઈ ગયું છે અહીંયા ફિનિશ અને અહીંયાથી હવે જઈએ છે અમે ચોપાટીએ.
પગમાં મૂકી દે.
પર્સ અહીંયા રાખ દે તંગા દે. તો આવી ગયા છે અમે અહીંયા ચોપાટીએ. તો મમ્મી ને પપ્પા પણ અહીંયા ચોપાટીએ જ છે, તો ત્યાં જ આપણે જઈએ છીએ. મમ્મી અને પપ્પાએ જગા રાખી. જો પપ્પા અહીંયા બેઠા ને મમ્મી અહીં બેઠી, તો વચ્ચે જગા રાખી છે એટલે અમારા માટે. તો જો, તો અહીંયા બેસી ગયા છે અને આવીને મેં તો વાળી લીધી છે પોની, કારણ કે મારા પર્સમાં હતું જ પિન, તો મેં નાખી લીધું છે. Tanish મારી બાજુમાં બેઠો છે,
ઓલા
પછી વિકી બેઠા છે, એની બાજુમાં પપ્પા બેઠા છે.
મને એની
અહીંયા બેઠા ચોપાટી, એની બાજુમાં મમ્મી, હેમાંગી અને જય લેસ બાંધે છે. તો આવી ગયું છે જીયા નેન્સી, ઓલા હું ના હેમાંગીનું Jiyanshi ને નેન્સી ને.
Thank you.
લાવો પાછું કરશે ના કરો.
તો હજી છે,
મૂકી દે ને ભાઈ.
હજી આ પણ તું આપવી તો દે, માસાનું જ છે.
આપી દે ને.
એ આપણું સહી કાઢ લેજો, બાકી બધું જય જ આપી દે. તારે આટલું બધું જ લેવું હતું તો ભાઈ આટલું બધું જ આપે ને.
હે, હા, એ હે જોજે ભાઈ.
આવી ગયું ને આ મમ્મી તરફથી. ક્યાં ગયું મારું?
એ ક્યાં આવડું છે તારું?
દે દયા માસીને. ના, મારી તરફથી welcome. તો હવે ખોલશો કે ઘરે ખોલશું?
તારે ખોલવું તો ખોલ.
તારેથી શરૂઆત કરો.
ના ના, પેલા જયથી કર. મારું તો નાનું છે એટલે મારું પછી ખોલાય.
આ તમારું છે ને?
પેલા
આ
એ
क्या है? इसमें क्या है? इसमें क्या है?
કપડા.
સરસ.
सर, इसमें क्या है?
કપડા કપડા કપડે કપડા લઈને રાખેલા છે.
યાદ હોય કે તને દેવા ના દે, મારે દેવા નથી. મારે કપડા લેવા જાવ, જા કપડા લેવા જાવ.
નેક્સ્ટ આ પૈરા ચી જો, એક આ પૈરા ચી લીધા, એક એ લીધા હતા. હા, હું વિચાર કરું કે આ ટી શર્ટ તો પછી યાદ આવ્યું મને કે આ લીધું તો એ જ છે.
હવે સવારે કે થાય છે કે મારે કપડા જ લેવા જાવ, કપડા જ લેવા જાવ. ભાઈ કે એક સોરી કે ભાઈ એટલે જ મને કઈ આમાં શું છે?
હા, ફાળવા મને જલ્દી
ભાઈ કામ
જલ્દી જલ્દી. લા હું ફાળ નાખું. વિકી, મારો હમણાં birthday આવે છે, જો આટલા ગિફ્ટ તૈયાર રાખજો. હે, ખોટું શું કામ બોલો છો?
ઓહો, અમાય કપડા.
ઓહો, શું છે બતાવ તો? કપડા, વાહ.
આ ગોપાલી નાઈ
આ નાઇસ સૂટ છે હો, એટલે અમે બે લીધા હતા, એક કૃપાલી માટે અને એક હેમાંગી માટે. તો એ અમે નથી લીધું, આ બધું જોઈએ ચપાયું જ. અને આમાં પણ પેન્ટ અને ટોપ છે.
સરસ. એ આની અંદર જ છે.
છે એની અંદર.
ઓ,
તમે જોવો બધો હજી.
એમાં શું છે?
આ તો ખાલી કઈ, આ તો ખાલી લાગી.
નાનકડામાં શું છે? આ નાનકડામાં શું છે?
હવે એ ગોપાલી કવિયા પેલી કહી જાય તો
તો આ નાનું તો મેં નથી જોયું. બતાવ જલ્દી, મારે જોવું છે.
એ ખાલી ખોખો, ખાલી ખોખો નથી જોઈએ, એમાં દોરેલું છે. સમજો તમે લુડો. ચેસ છે બાપા. લુડો લુડો ચેસ રમી રમે શું કરીએ? ઓ,
એ કે ઓહો, એમાં છે આમાં કંઈક.
હા,
લઈ લે.
તું આડા 8 લાખ મને ભાઈ લાવા ડબલું લાવ.
આ ઓ યા,
ઘડિયાળ
આમાં શું છે વળી?
ઘડિયાળ ઘડિયાળ.
ખોલ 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 ખોલ. આ Jiyanshi આ ફરીને આવી ગઈ આપણી છત્રી લઈને. વરસાદ બહુ પડે જ નથી.
હેકનો.
અહીંયા ના નહીં. એ વાહ, આ બાકી દીકરીમાં સોચ લાગે.
શાંતિ ને સતરા. હા,
તો કે દીકરી ને સરસ.
જોઈ લીધું.
યસ, હજી એક બાકી.
હા, લે લે, ખોલ ખોલ ખોલ.
Jiyanshi હવે રડવું આવે છે. ક્યાંય નહીં, બોતલ હતી જો. આ તારું ઠંડુ રહ્યું, ઠંડુ.
લા હું પી જાઉં. આ જીયાન નથી
આ તારું ઠંડુ રહ્યું, એ ના લેવા. લે, આ કાઢીને ડબી રહી જોતી હોય તો.
આ નથી હોય તો લા હું પી જાઉં.
આપે આપે આપે.
આ તારે નથી હોય તો પી જાઓ. હા તો પી જાઓ.
ઓહો ઓહો, શું?
આ ક્યારે દોરીની જોઈ ગઈ બધી.
હે, એ અમે જ ગયા તા, હું, મમ્મી ને કૃપાલી. તો એ video તમે જોઈ લેજો.
Thank you,
હા પી લે.
thank you, thank you બધાને જેને આપ્યું હોય, લેવા ગયા હોય બધાને thank you.
હું પી લઉં.
ઓ, thank you, welcome.
હાલે.
આ તો બાકી રહી ગયું.
એ હજી મમ્મીનું બાકી છે, મમ્મીનું બાકી છે ગિફ્ટ ખોલવાનું.
એ પી જા અહીં પી.
ગઈ ગઈ. હવે પકડવા હું થોડીક ઠેલી ઉડી ગઈ. જોઈ, ઠેલી પકડવા ગયો.
કે ખાલી કોથળી પકડવા તારું ગિફ્ટ છે, તારું.
મારું ગિફ્ટ છે. ખોલ ખોલ.
તારે હાથમાં પતી તૂટી.
જો ગાય આવે પાછળ.
ચોલી ઓલો પી તો લુચિયા તો ખોલ્યો છે એટલે ખોલવાનું બાકી. ઓ, thank you.
તો જો મેં આ બ્રેસલેટ આપ્યું હતું, આમાં દેખાતું નથી અહીં સરખાએ, ઘરે સરખાએ તમને બતાવી દઈશ પાછું. પકડો.
કાગડા પોપટ થઈ જાય ને તો
હજી મમ્મીનું બાકી છે.
ટોપા ઓલી થઈ જશે કા.
એ એવું જ હવે.
એ તો એમને એમ જ લાગે છે.
એ લુચી બોટલ લુચી નીચે ને પડી હોય કે હા.
આ મમ્મી અપાયું છે. તો આ પણ ટોપ છે.
સરસ.
તો હવે છે ને આ બધા મારા વ્યુઅર્સ એમ કહેશે, જો આ કોથળી કોથળી ઉડી ગઈ, જા જા લેવા જા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
હાલો એ
તો હવે આપણે આ છે ને ઘરે હું ફ્રી થઈશ ને ત્યારે હું ઘરે બધાને બતાડી દઈશ.
હા,
ઘરે, મારા ઘરે નહીં, એટલે કે સરખાયામાં હું બતાડી દઈશ. મૂકી દો.
લાવ.
વિકી રેડી? હે,
કૃપાલી
પકડો. છે ને આખા હાજવીને રાખજો, એ આખા ખોખા વિકીને આપી દેજો.
એટલે ભરીને પાછું
તો મારા પછી વિકી મેં
15મી ઓગસ્ટ ના જય ભારત માતા કી.
તો
બેના સાત.
હે હા, એ કહેવાય.
આ સાત થઈ 10 ઓગસ્ટ નો દિવસ છે.
આજે બાવીસ બેન થઈ પણ મંત્રી આ થઈ ગયા.
તો કહી દઉં હવે, આ લોકોએ કહી તો દીધો કે હું આઝાદ થઈ હતી, તો મારો birthday છે ને 15મી ઓગસ્ટના દિવસે છે, એટલે આ લોકો કહે કે ત્યારે તો આઝાદ થઈ હતી. તો અહીં આવી ગયા છે અમે સોડા પીવા. તો અમે આવી ગયા છે અને આવીને Jiyanshi જો અહીં વેફર લઈને ઊભી ગઈ છે. તો Jiyanshi તો બહુ હેરાન કર્યા હતા, કારણ કે એને થોડુંક Jiyanshi ને રાખી ત્યાં અમે જમી લીધું અને Tanish તો ત્યાં રોકાઈ ગયો છે. કાલે સન્ડે છે એટલે અહીંયા રોકાઈ જશે. તો મમ્મી ઘરે રોકાઈ ગયો છે અને હું અને વિકી અને Jiyanshi અમે ઘરે આવી ગયા છે. તો ચાલો, આજનો મારો video તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો બધાને બાય.